આ ખૂબ મહત્વનો પ્રશ્ન. ભારતીય જનતા પાર્ટીની ભારતીય જનતા પાર્ટીની ઉત્તરાખંડ સરકારે યુસીસીનું એક અદ્ભુત મોડલ રજૂ કર્યું છે, એક અદ્ભુત મોડલ રજૂ કર્યું છે.
પ્રશ્ન છે. ઉત્તરાખંડ સરકારે દેશમાં દેશમાં યુસીસીનું અને અગર આપ એનો એ રિપોર્ટને સ્ટડી કરશો તો આપને અંદાજો આવી જશે કે કોઈ બી પ્રકારે આદિવાસી સમાજની જે રીતિ રિવાજો અને જે કાનૂન છે, એટલે એમના જે કાયદાઓ છે, એટલે એમના જે કાયદાઓ છે એ આખા યુસીસીના કાયદાની અંદર નથી લાવવામાં આવ્યું અને દેશના અને દેશના
અને અગર આપ એનો એ રિપોર્ટને સ્ટડી કરશો તો આપને અંદાજો આવી જશે કે કોઈ બી પ્રકારે આદિવાસી સમાજની જે રીતિ રિવાજો અને જે કાનૂન છે એને કોઈ બી પ્રકારે નુકસાન એને કોઈ બી પ્રકારે નુકસાન એ આખા યુસીસીના કાયદાની અંદર નથી લાવવામાં આવ્યું. ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી ઝારખંડમાં એક સભા દરમિયાન દેશભરને સંબોધતા એમણે કહ્યું છે કે યુસીસીના કાયદામાં અમે જે બી રાજ્યની અંદર કાયદો લાવશો, જે બી રાજ્યની અંદર કાયદો લાવશો, ત્યાં સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજના રીતિ રિવાજો અને એના જે નિયમ જે કાયદાઓ છે સંપૂર્ણ કરવામાં આવશે, સંપૂર્ણ કરવામાં આવશે.
ગૃહમંત્રી ઝારખંડમાં એક સભા દરમિયાન દેશભરને સંબોધતા એમણે કહ્યું છે કે યુસીસીના કાયદામાં આદિવાસી સમાજને આદિવાસી સમાજને અમે ત્યાં સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજના રીતિ રિવાજો અને એના જે નિયમ જે કાયદાઓ છે, તેનું સંરક્ષણ તેનું સંરક્ષણ અને ખાસ કરીને તમે જે ખાસ કરીને તમે જે અશાંત ધારાની વાત કરી, અશાંત ધારા અને યુસીસીને નથી
અને અશાંત ધારાની વાત કરી, અશાંત ધારા અને યુસીસીને કોઈ બી પ્રકારનું કોન્ફ્લિક્ટ એમાં થતું કોઈ બી પ્રકારનું કોન્ફ્લિક્ટ એમાં થતું નથી.
ધર્મના આધારે વિભાજિત કરે છે.
એ ધર્મના આધારે વિભાજિત નથી થયા, એ ક્યાંક ને ક્યાંક ત્યાં એ ક્યાંક ને ક્યાંક ત્યાં જે કાનૂન પરિસ્થિતિ હોય કે આજે ઘટનાઓ થઈ હોય એના આધારિત આપણે નક્કી કરતા હોઈએ છીએ.
એ ધર્મના આધારે વિભાજિત નથી થયા. જે કાનૂન પરિસ્થિતિ હોય કે આજે ઘટનાઓ થઈ હોય એના આધારિત આપણે નક્કી કરતા હોઈએ છીએ.
રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં આવશે, એના પછી સરકાર એનો રિવ્યુ કરશે, એના પછી સરકાર એનો રિવ્યુ કરશે.
રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં આવશે, એટલે પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ આવ્યા પછી રાજ્યની રાજ્યના મુખ્યમંત્રી શ્રી એના રિવ્યુ પછી એનો નિર્ણય લેવામાં આવશે ને એની જાણકારી આપ સૌને આપવામાં આવશે.
એટલે પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ આવ્યા પછી રાજ્યની રાજ્યના મુખ્યમંત્રી શ્રી એના રિવ્યુ પછી એનો નિર્ણય લેવામાં આવશે ને એની જાણકારી આપ સૌને આપવામાં આવશે.
મેં મેં આપને એ જ કહ્યું મેં મેં આપને એ જ કહ્યું કે પિસ્તાલીસ દિવસમાં તે પછી સરકાર દ્વારા એનો આખો રિપોર્ટને રિવ્યુ કર્યા પછી જે અનુકૂળ સમય હશે જે અનુકૂળ સમય હશે તે વખતે મુખ્યમંત્રી શ્રી નિર્ણય લઈને એને
કે પિસ્તાલીસ દિવસમાં સરકારને જ્યારે રિપોર્ટ રજૂ કરવામાં આવશે, સરકારને જ્યારે રિપોર્ટ રજૂ કરવામાં આવશે તે પછી સરકાર દ્વારા એનો આખો રિપોર્ટને રિવ્યુ કર્યા પછી તે વખતે મુખ્યમંત્રી શ્રી નિર્ણય લઈને એને વિધાનસભામાં લાવશે,
બીજું એક હિન્દુ સક્સેશન એક્ટ બીજું એક હિન્દુ સક્સેશન એક્ટ એ એક્ટ પણ આ યુસીસીના કારણે અસર થાય.
વિધાનસભામાં લાવશે.
આ યુસીસીના કારણે અસર તો ઉત્તરાખંડમાં શું છે?
સી સી
સરકાર શું ઉત્તરાખંડમાં શું સ્ટેટ માટે?
ને ઉત્તરાખંડના રિપોર્ટની અંદર બી અગર આપ જોશો ને, એક તો એચયુએફનું જે મુખ્ય ટેક્સેશન વાળી વાત છે, ટેક્સેશનનો અલગ જ અલાયદો કાયદો છે. અને ખાસ કરીને ઉત્તરાખંડના બી તમે યુસીસીનું જે ડ્રાફ્ટ રજૂ થયું છે તેની અંદર બી એચયુએફને કોઈ બી પ્રકારે મેન્શન કરવામાં આવ્યું નથી.
મારો સવાલ સીએમ સાહેબને છે. યુસીસી અને હિન્દુ કોડ એ બંને વચ્ચે ડિફરન્સ શું છે એ તમે મને સમજાવી શકો? Hindu code bill Hindu code bill અને યુસીસી, આ વચ્ચેનો ડિફરન્સ તમે શું છે એ મને સમજાવી શકો?
સી, આમાં સર્વપ્રથમ એ બેવની જે તફાવત છે એ તફાવતને સમજવા અને લોકોના વ્યૂ લેવા માટે આ રિપોર્ટ રજૂ કરવા માટેની કમિટી બનાવવામાં આવેલી છે અને એમના જ માધ્યમથી આ આખો રિપોર્ટ તૈયાર થશે અને સરકારને રજૂ થશે. પછી મુખ્યમંત્રી શ્રી એનું આખું નિરીક્ષણ કર્યા પછી રાજ્યના એસેમ્બલીની અંદર એને રજૂ કરવામાં આવશે. એટલે એ એ વિષયની બી સંપૂર્ણ માહિતી એની અંદર આપવામાં આવશે.
મારો પ્રશ્ન એટલા માટે મારો પ્રશ્ન એટલા માટે છે કે હિન્દુ કોડ બિલનો વિરોધ આંબેડકરે કર્યો હતો અને એના સંદર્ભમાં રેઝિગ્નેશન પણ આપ્યું.
સી, હું હું એ જ આપને હું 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 એ જ એ જ બાબતે આપને કહેવા માંગુ છું કે
હવે એ સંદર્ભમાં મને સમજાવશો તમે? આ કાનૂન સચિવ પણ અહીંયા છે.
હમ હા હા કુલ મળીને તમને એ જ સમજાવવા માંગુ છું કે કે આ કોઈ એક સમાજ માટે કાયદો નથી લાવવામાં આવતો. યુસીસી એટલે કે બધા જ સમાજ માટે એક સમાન કાયદો લાગુ પડે તે માટે એના માટે જ યુસીસી લાગુ કરવામાં આવે. અને બીજો વિષય છે કે એનું જ્યારે રિસર્ચ અને એના માટે જ આ કમિટી બનાવવામાં આવેલી છે અને કમિટીના રિપોર્ટના આધારે જે દિવસે રિપોર્ટ રજૂ થશે તે દિવસે જરૂરથી તમને આ વિષયમાં ડિટેલ્ડ માહિતી આપવામાં આવશે.
આ કમિટી કોને કોને મળશે અને લોકોના વ્યૂ કઈ રીતે લેશો તમે?
સી, આમાં હા
અને એમાં એક એડ કરું છું, કમિટીમાં ધાર્મિક નેતાઓનો સમાવેશ કેમ નથી કર્યો? અથવા તો આ આખે આખો વિષય ધર્મના આધારે છે, તમે વિભિન્ન ધર્મો ધર્મની જે પ્રણાલીઓ છે એને એક સમાન ઉપર લાવી રહ્યા છો, તો કમિટીમાં કોઈ ધર્મ વિશેષજ્ઞનો કેમ એમાં સમાવેશ?
આમાં જેટલા બી લોકો છે એ બધા જ ધર્મના લોકો છે. અને બીજો વિષય કે બધા જ ધર્મના જે અગ્રણીઓ છે તેને કમિટી હંમેશા આ પ્રકારના કાયદા લાવતા પહેલાં મળતી હોય છે અને એમને મળ્યા પછી એ લોકોના રિવ્યૂ જે છે એના આધારે એ લોકો રિપોર્ટ બનાવતા હોય છે. એટલે આવનારા દિવસોમાં ધર્મ જોડે જોડાયેલા જે કોઈ અગ્રણીઓ છે એને બી મળવામાં આવશે અને કમિટી એમને મળ્યા પછી રિપોર્ટ જ્યારે રજૂ કરશે ત્યારે બધાના જ વ્યૂ એની અંદર લેવામાં આવશે.
सर, एक क्वेश्चन है।
એમને આમાં સૌથી વધુ તો મુસ્લિમોને લાગુ પડે છે, તો મુસ્લિમોનો અત્યાર સુધીનો એનો શું હેતુ પેલો એનો હોય છે કે ભાઈ આ કાયદો લાવવો જોઈએ કે નહીં, એવું ક્યારે રજૂઆત થઈ છે કે વિરોધ છે?
એના માટે જ કમિટી બનાવેલી છે અને કમિટી બધા જ લોકોને સાંભળશે ત્યારે એક પર્ટિક્યુલર તમે જે કોઈ સમાજનું વાત કરો બધા જ સમાજને સાંભળશે, એમાં મુસ્લિમ સમાજને બી સાંભળશે.
सर, जिस तरीके से मेरे कॉलीग ने पूछा, आ, क्या शेड्यूल्ड ट्राइब्स की तरफ से भी कोई रिप्रेजेंटेशन होगा कमेटी में? Because Uttarakhand में जो यूसीसी एक्ट लागू हुआ है उसमें कुछ नोटिफाइड शेड्यूल्ड ट्राइब्स हैं जिनको उसके अंतर्गत नहीं शामिल किया गया है। दूसरा प्रश्न ये है कि प्रिलिमिनरी रिपोर्ट जो आएगी वो कितने समय में एक्सपेक्ट की जा सकती है?
सर, पहले ही मुख्यमंत्री जी ने बताया कि विद इन पैंतालीस डेज ये रिपोर्ट को आ, सरकार में पेश किया जाए, इसी प्रकार से हुक्म किया गया है और ये कमेटी उसके लिए कटिबद्ध है। आने वाले पैंतालीस दिन के अंदर ये रिपोर्ट पेश करेगी। और ख़ास तौर पे मैंने आपको पहले भी बताया कि आदिवासी समाज को उत्तराखंड में जो यूसीसी बिल जो पेश हुआ है वो एक देश के लिए एक बहुत ही श्रेष्ठ उदाहरण है, जिसमें आदिवासी समाज की रीति रिवाज, उनके कानूनों का संरक्षण करने के लिए आदिवासी समाज को यूसीसी में खास तौर से संरक्षण दिया गया और किसी भी प्रकार को किसी भी प्रकार से आदिवासी समाज को इसमें लागू नहीं किया गया है।
એમને હર્ષભાઈ, આમાં એવી કોઈ જોગવાઈ છે કે માનો કે પાર્લામેન્ટે આ કાયદો મંજૂર કર્યો તો આપણે એને સીધે સીધો અમલમાં લાવી શકીએ કે આવી કમિટી બનાવવી પડે, ન બનાવવી પડે એમ હોય તો સીધો કેમ ન?
અમે તો નિષ્પક્ષ રીતે ટ્રાન્સપરન્સી રીતે કામ કરનાર સરકાર છે અને સરકાર દ્વારા બધા જ લોકોને સાંભળીને ટ્રાન્સપરન્ટ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. એનું આ શ્રેષ્ઠ ઉદાહરણ તમે જ આપ્યું કે આ કમિટી દ્વારા આવનારા દિવસોમાં બધા જ લોકોને સાંભળીને એક શ્રેષ્ઠ નિર્ણય લેવાય, જેનાથી સમાજને, બધા જ સમાજને આ કાયદાથી ફાયદો થાય.
Okay okay thank you.
આભાર.
Hindi white આપી દો ને, હું હિન્દી વાઇટ આપી
કેમ સાહેબ, આ ઝવેરી કમિશન આપણે નિમ્યું, એનો રિપોર્ટ હજુ બહાર નથી આવ્યો.
હું લઈ લઉં, હું લઈ લઉં.
એ જ રીતે આ પિસ્તાળીસ દિવસમાં આ કમિટી રિપોર્ટ આપે તો પછી બહાર પબ્લિશ કરવાના છે કે કેમ?
બહાર કાયદો બનશે, બહાર આવવાનો જ છે ને, એમાં નહીં આવે?
નહીં નહીં, રિપોર્ટની વાત છે.
એમ નહીં, કાયદો બન કાયદો બનશે તો એમાં આવશે ને બધું.
રિપોર્ટમાં રિપોર્ટ તો આવો જોઈએ. રિપોર્ટ રિપોર્ટ તો પબ્લિશ થવો જોઈએ ને બહાર.
એમ નહીં, રિપોર્ટ કરતા કાયદો બને છે, પબ્લિશ થાય.
ના, એ રિપોર્ટ આવવો જોઈએ. રિપોર્ટમાં.
Back bye.